ઠાકોર સમાજની, ઓબીસીમાં આવતા દરેક વિકાસથી વંચિત સમાજની કોન્સ્ટિટ્યુશનલ પ્રોવિઝન, કોન્સ્ટિટ્યુશનલી, લીગલી દરેક રીતે મેન્ડેટ છે અને આ વસ્તુ વેલિડ છે અને માગી રહ્યા છે ઓબીસી સબ કેટેગરાઇઝેશન, ઓબીસીમાં વર્ગીકરણ. ગુજરાતના અંદર 1978માં 82 જ્ઞાતિઓને અનામત આપવામાં આવી હતી. એના પછી બીજી જ્ઞાતિઓને એડ કરવામાં આવી. આજે ગુજરાતમાં 2025માં 146 જ્ઞાતિઓ, 146 જ્ઞાતિઓ ઓબીસીના અંદર આવે છે. પ્રોબ્લેમ એ છે કે આ 146માંથી 10 એવી જ્ઞાતિઓ કે જે સામાજિક, શૈક્ષણિક, આર્થિક દરેક રીતે સમૃદ્ધ છે, દરેક રીતે સક્ષમ છે અને તોય ઓબીસીમાં છે. જેના કારણે આ 10 જ્ઞાતિઓ, જેની ઓબીસીની કુલ સંખ્યા 10 ટકાની હોય, એ 80% કરતા વધારે અનામતનો લાભ લે. 27 સીટો જે અનામત રાખવામાં આવે છે, એમાંથી 22 સીટો આજ લઈ જાય છે. હવે એનાથી સમસ્યા એ થાય છે કે ખરેખર વિકાસથી વંચિત છે, જેને ખરેખર જેના માટે અનામત લાવવામાં આવ્યા હતા, ઠાકોર, કોળી, દેવી પૂજક, રાવળ, વણઝારા, ધોબી, નાઈ, નચ, મોચી, તેમને મળતું જ નહીં, બરોબર? એટલા માટે સુપ્રીમ કોર્ટે 1992માં જજમેન્ટ આપેલું ઇન્દિરા સાહની કેસમાં કે તમે ઓબીસીમાં સબ કેટેગરાઇઝેશન કરી શકો છો. એના પછી ભારતના 12 રાજ્યોમાં ઓબીસી સબ કેટેગરાઇઝેશન, ઓબીસી વર્ગીકરણ અમલમાં છે. જેમાં તમે વાત કરો, ભાજપ સરકારની વાત કરો, જેની ગુજરાતમાં અને કેન્દ્રમાં સરકાર છે, તો બિહાર, રાજસ્થાન, હરિયાણા, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, આ દરેક જગ્યાએ ભાજપની સરકાર, આ દરેક જગ્યાએ વર્ગીકરણ અમલમાં છે ઓબીસીમાં. એના પછી આપણે વાત કરીએ કોંગ્રેસ, જે મુખ્ય વિપક્ષ દળ અહીંયા આગળ ગુજરાતમાં, તો કર્ણાટક, તેલંગાના બંને એમની સરકાર અને બંને જગ્યાએ ઓબીસી અનામતમાં વર્ગીકરણ અમલમાં છે. અને આ વસ્તુ 50-50. ઠાકોર સમાજની, ઓબીસીમાં આવતા દરેક વિકાસથી વંચિત સમાજની કોન્સ્ટિટ્યુશનલ પ્રોવિઝન, કોન્સ્ટિટ્યુશનલી, લીગલી દરેક રીતે મેન્ડેટ છે અને આ વસ્તુ વેલિડ છે અને માગી રહ્યા છે ઓબીસી સબ કેટેગરાઇઝેશન, ઓબીસીમાં વર્ગીકરણ. ગુજરાતના અંદર 1978માં 82 જ્ઞાતિઓને અનામત આપવામાં આવી હતી. એના પછી બીજી જ્ઞાતિઓને એડ કરવામાં આવી. આજે ગુજરાતમાં 2025માં 146 જ્ઞાતિઓ, 146 જ્ઞાતિઓ ઓબીસીના અંદર આવે છે. પ્રોબ્લેમ એ છે કે આ 146માંથી 10 એવી જ્ઞાતિઓ કે જે સામાજિક, શૈક્ષણિક, આર્થિક દરેક રીતે સમૃદ્ધ છે, દરેક રીતે સક્ષમ છે અને તોય ઓબીસીમાં છે. જેના કારણે આ 10 જ્ઞાતિઓ, જેની ઓબીસીની કુલ સંખ્યા 10 ટકાની હોય, એ 80% કરતા વધારે અનામતનો લાભ લે. 27 સીટો અનામત, 27 સીટો જે અનામત રાખવામાં આવે છે, એમાંથી 22 સીટો આજ લઈ જાય છે. હવે એનાથી સમસ્યા એ થાય છે કે ખરેખર વિકાસથી વંચિત છે, જેને ખરેખર જેના માટે અનામત લાવવામાં આવ્યા હતા, ઠાકોર, કોળી, દેવી પૂજક, રાવળ, વણઝારા, ધોબી, નાઈ, નચ, મોચી, તેમને મળતું જ નહીં, બરોબર? એટલા માટે સુપ્રીમ કોર્ટે 1992માં જજમેન્ટ આપેલું ઇન્દિરા સાહની કેસમાં કે તમે ઓબીસીમાં સબ કેટેગરાઇઝેશન કરી શકો છો. એના પછી ભારતના 12 રાજ્યોમાં ઓબીસી સબ કેટેગરાઇઝેશન, ઓબીસી વર્ગીકરણ અમલમાં છે. જેમાં તમે વાત કરો, ભાજપ સરકારની વાત કરો, જેની ગુજરાતમાં અને કેન્દ્રમાં સરકાર છે, તો બિહાર, રાજસ્થાન, હરિયાણા, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, આ દરેક જગ્યાએ ભાજપની સરકાર, આ દરેક જગ્યાએ વર્ગીકરણ અમલમાં છે ઓબીસીમાં. એના પછી આપણે વાત કરીએ.